કે સંતન કર સંગા, પ્રથમ ભક્તિ કોઈ સાધુ પુરુષનો સંગ, ને પછી કીધું કે દૂસરી રતિ મમ કથા પ્રસંગા, પેલા તું કોઈ સંતનો સંગ કરી લે પછી મારી કથા સાંભળ. સીધે સીધું એમ ના કીધું કે પ્રથમ ભક્તિ મમ કથા પ્રસંગા, એમ ના કીધું. પ્રથમ કોઈ સંતનો સંગ અને પછી કીધું કે મારી કથા. ઈષ્ટ પણ ઈચ્છે છે, રામ પણ ઈચ્છે છે, કૃષ્ણ પણ ઈચ્છે છે, શિવ પણ ઈચ્છે છે. સનાતની પરંપરામાં હિન્દુ ધર્મના દરેક દેવતાઓ, પછી ગમે એ સંપ્રદાય હોય, ગમે એને ભજતા હોય, ગમે એ સ્વરૂપ હોય, કારણ કે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. નારાયણના અનેક સ્વરૂપ છે, ગમે એ પંથ આપણે પકડી શકીએ છીએ જ્યાં અનુકૂળ આવે. પરંતુ પ્રથમ ભક્તિ સંતન કરણ સંગા, એને ઓળખવા માટે, ઈષ્ટને ઓળખવા માટે, નારાયણને ઓળખવા માટે મારે ને તમારે પ્રથમ કોઈ સંતનું સાનિધ્ય પકડવું પડશે. અને એટલા માટે આપણે ત્યાં ભગવાન કરતા સંતને મહાન અને મોટો ગણવામાં આવે છે. આજ સુધી એવું નથી બન્યું કે કોઈ સંતે, કોઈ મહાપુરુષે ભગવાનની પરીક્ષા કરી હોય, પણ ભગવાન મોટો પડ્યો છે સંતની પરીક્ષા કરવામાં. જુનાગઢની બખોલમાંથી કોઈ લગર વગર કપડા હોય, આખા શરીરે રક્તપિત્તનો કોટ નીકળ્યો હોય, માખીઓ બણબણતી હોય, આમ પરું હાલી નીકળ્યું હોય, કપડાના ઠેકાણા ન હોય, વૃદ્ધ શરીર હોય, અને એ વૃદ્ધ શરીરધારી ઈશ્વર 14 બ્રહ્માંડનો નાથ જુનાગઢની ગિરનારની તળેટીમાંથી હાલતો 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 જલિયાણના ધામમાં આવે, વીરપુરના ધામમાં આવે. અને એવા સમયે બાપ જલિયાણ અને વીરબાઈ આ સાધુ સંતોની સેવા કરી રહ્યા હોય, ઓટલે રોટલો પીરસી રહ્યા હોય. એક એક સંતના નમન સાથે, સંતને વંદન સાથે રોટલો પીરસતા હોય, સાધુ સંતોની સેવા કરતા હોય. અને ત્યાં કોઈક દોડીને આવીને કહે કે જલિયાણ, હા બાપા, બાપા આંગણે એક અતિથિ આવ્યા છે, સાધુ છે, શરીર સુકાઈ ગયું છે, આખા શરીરે રક્તપિત્તનો કોટ નીકળ્યો છે અને માખીઓ બણબણે છે. અને ત્યાં તો બાપા જલિયાણે દોટ મૂકી છે કે મારા આંગણે કોઈ સાધુ આવ્યા છે, શરીર ઉપર રક્તપિત્તીયો કોટ નીકળ્યો છે, અને છતાંય જલારામ બાપાને જરાય અરુચિ નથી થઈ, કારણ કે એની અંદર રામ રમતો હતો ને, ઈષ્ટ બેઠો હતો.
બાપા પધારો, મારા આંગણે પધારો, મારા આંગણે પધારો. એ વૃદ્ધ સાધુને, ઈશ્વરને, ભગવાનને, નારાયણને, દ્વારકાધીશને હાથ પકડી અને જલારામ બાપા પોતાના ઓટલે લઈ આવે, ઓટલા ઉપર બેસાડે. અને વીરબાઈને ખબર પડી, બા જલપાન કરાવે, બા પણ સેવામાં લાગ્યા છે. ભોજન પીરસાયું અને ત્યારે સાધુએ કીધું કે હું ભોજન નથી લેતો, હું ભોજનનો સાધુ નથી, હું ભજનનો સાધુ છું. પણ 14 બ્રહ્માંડના નાથને ખબર નથી. કહેતા તો કહી દીધું કે હું ભજનનો સાધુ, પણ એને ખબર નથી કે સાચું ભજન કરવા વાળો તો મારી સામે ઊભો છે. તો બાપુ હું શું સેવા કરી શકું, આપની બીજી શું સેવા કરી શકું? કઈ કે બીજું તો કઈ જરૂર નથી, અનાજ પ્રસાદ લેતો નથી, શરીર વૃદ્ધ થઈ ગયું છે, આખા શરીરે મને આ કોટ નીકળ્યો છે, મારી કોઈ સેવા કરતું નથી. મેં સાંભળ્યું છે કે આપ સેવા બહુ સારી કરી રહ્યા છો, આપના ઓટલે રોટલો પીરસાઈ રહ્યો છે, એને તો હું વંદન કરું છું, પરંતુ સાધુ છું, સંન્યાસી છું, મારી સેવા કરવા માટે કોઈ તૈયાર નથી. તો બાપજી હું શું સેવા કરી શકું આપની? આપ જે કહેશો એ કરવા માટે હું તૈયાર છું. આવું જલારામ બાપાએ વચન આપ્યું. અને પછી ભગવાને 14 બ્રહ્માંડના નાથે એમ કીધું કે જલિયાણ, આપ કહો છો કે આપ જે કહેવા જે કહેશો એ અમે સેવા કરશું, તો આપને મારી એક વિનંતી છે કે આપની પત્ની મને દાનમાં આપી દો. અને એ સમયે બાપા જલિયાણે બાને કહ્યું નથી, બા સમજી ગયા છે. આ ગૃહસ્થાશ્રમનું દિવ્ય પહેલું લક્ષણ છે. અને પછી તો ભગવાન 14 બ્રહ્માંડનો નાથ બાને લઈ, વીરબાને લઈ અને હાલતો થયો. અને જ્યાં જલારામ બાપાના ધામથી, વીરપુર ધામથી થોડાક બહાર નીકળ્યા, ત્યાં તો 14 બ્રહ્માંડના નાથને એમ થયું કે હવે આને લઈને જઈશ ક્યાં હું? કારણ કે એક તો ઉપર લક્ષ્મીજી છે, અને હવે આને ક્યાં રાખીશ? એટલે બાએ પૂછ્યું કે આપની તબિયત તો સારી છે ને? કારણ કે આમ અમારા ગુજરાતી લોકો, આમ સાહિત્યના લોકો એમ કહે કે ભગવાનને પણ પરસેવો વળવા માંડ્યો હતો. હા, વગર ઉનાળે, વગર 44 ડિગ્રીએ હવે પરસેવે રેપ જેવો થયા હતા. કારણ કે ઉપાધિમાં આવી ગયા, ચિંતામાં આવી ગયા કે આને શું ક્યાં લઈને જઈશ? કારણ કે આવ્યો તો પરમાત્મા કસોટી કરવા, અને થઈ રહી છે એની કસોટી. સમાજમાં પણ આવું છે, સજ્જન માણસની કસોટી કરવા જશો ને તો તમારી કસોટી થઈ જશે.
ભગવાન મોઢો પડ્યો છે અને બાને કીધું કે આ જોડી રાખો ને આ લાકડી રાખો, હું આવું 2-5 મિનિટમાંથી જઈને આવું છું. એટલે બાને એમ થયું કે કંઈક સાધુને કંઈ ઉંમર છે એટલે કંઈ થોડી તકલીફ હશે અથવા તો કંઈ કામકાજ માટે જતા હશે. એટલે બા તો જોડીને એ દંડો ને બધું રાખી હાથમાં અને ગયો. પરમાત્મા તો ત્યાંથી ગયા. 2 મિનિટ થઈ, 5 મિનિટ થઈ, 10 મિનિટ થઈ, એ પાછા આવે ખરા? એ નારાયણ આવે ખરા પાછા? એ ગયા એ ગયા, હજુ ક્યારેય વીરપુર બાજુ આવવાનું નામ નથી લીધું. પણ પરમાત્મા સ્વરૂપથી ગયા, એનું સત્ય આજે રોટલામાં છોડતા ગયા છે સાહેબ. આજે વીરપુરમાં જાઓ તો નારાયણને દેખવો હોય તો કદાચ ચતુર્ભુજ નહીં દેખાય, પણ એ ચતુર્ભુજનું એક પ્રતિબિંબ સ્વરૂપ, એક વાંગમય સ્વરૂપ, જેમ કૃષ્ણનું વાંગમય સ્વરૂપ ભાગવત છે, એમ નારાયણનું એક વાંગમય સ્વરૂપ અમારે વીરપુરનો રોટલો છે. અને એટલા માટે સંતો ગાય છે સાહેબ.
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે,
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે,
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે,
ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે,
ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે.
એ જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે,
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
એ જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે,
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
વાલાના ઝૂંપડામાં રામધૂન થાય છે રે,
વાલાના ઝૂંપડામાં રામધૂન થાય છે રે.
વાલાના ઝૂંપડામાં રામધૂન થાય છે રે,
વાલાના ઝૂંપડામાં રામધૂન થાય છે રે.
એ વીરપુરમાં વયા જાય છે રે.
વીરપુરમાં ગંગાજી વયા જાય છે રે.
ગંગા વયા જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
એ ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય સાવ ઢુકડું રે.
એ જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
એ જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
તો આજે રોટલાના રૂપમાં ઈશ્વરીય દર્શન થઈ રહ્યું છે. અને રાજેશભાઈ, ત્યાં એક બાળ બોર્ડ માર્યું છે વીરપુરમાં કે અહીંયા કોઈએ પૈસા ધરાવવા નહીં, અહીં કોઈ જ પ્રકારનું દાન લેવામાં નથી આવતું, અહીંયા કોઈ જ પ્રકારનું દાન સ્વીકારવામાં નથી આવતું, અને છતાંય દાન લેવામાં નથી આવતું, અને છતાંય દરરોજ હજારોની સંખ્યામાં ભોજનાર્થીઓ, હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે. ક્યાંથી આવે છે અને કોણ મૂકી જાય છે અને કોણ બનાવે છે અને કોણ જમી જાય છે, એ કેવલ અને કેવલ નારાયણ કરે છે સાહેબ, કેવલ અને કેવલ ઈષ્ટદેવ કરે છે.